નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ મજાના સમાચાર છે. એક નિયમમાં ગવર્મેન્ટે સુધારો કરેલો છે, એની આપણે વાત કરવાના છીએ. અહીંયા જોઈ શકો છો, તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા વિનિયમ બે હજાર પાંચમાં નિયમ વિનિયમ નંબર ત્રીસ અને એકત્રીસની જોગવાઈમાં સુધારો કરેલો છે. સુધારો શું કહેવા માગે છે એની વાત કરીએ તો ત્રીસ ત્રણ મુજબ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ બી સાથે ઉત્તીર્ણ થયેલ ઉમેદવાર જો ઈચ્છે તો તે જ વર્ષે ગ્રુપ બી સાથે પરીક્ષા પાસ કરી શકે છે. તે વર્ષની મુખ્ય પરીક્ષા પછીની તરત જ પૂરક પરીક્ષા કે તે પછીના વર્ષોની મુખ્ય પરીક્ષા તેમજ પૂરક પરીક્ષામાં ગણિત વિષય સાથે પૃથક ઉમેદવાર તરીકે પરીક્ષા આપી શકશે. એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓએ ગ્રુપ બીમાં પરીક્ષા આપેલી છે, પરંતુ એને એવું થાય છે ભવિષ્યમાં કે મારે ગણિત રાખેલું હોત તો મને એન્જિનિયરિંગમાં એડમિશન મળી જાત. એટલે કે મેથ રાખવું હોય તો તમે ખાલી મેથની પરીક્ષા પૂરક પરીક્ષા તરીકે આપી શકશો અથવા તેના પછીના વર્ષે પણ મેથની પરીક્ષા આપી શકશો. પણ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ગ્રુપ એ જેને હોય તે બાયોલોજીની પરીક્ષા નહીં આપી શકે, કારણ કે બાયોલોજીમાં પ્રેક્ટિકલ આવતા હોય છે. એટલે પ્રેક્ટિકલ જે છે એના માટે રેગ્યુલર એટેન્ડન્સ હોય તો જ પ્રેક્ટિકલ કરેલા ગણાય. એટલા માટે આ ફક્ત ગણિત માટેની સુવિધા આપેલી છે. તમે જોઈ શકો છો એકત્રીસ ચાર શું કહેવા માગે છે, બોર્ડની જાહેર પરીક્ષાનો પુનઃ પરીક્ષાથી વિષય જૂથની મર્યાદામાં વિષય ફેરફાર કરી શકશે. એટલે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ગ્રુપ બી સાથે અનુત્તીર્ણ થયો હોય, એટલે કે નપાસ થયો હોય, તો ઉમેદવાર પુનઃ પરીક્ષા તરીકે ગ્રુપ બીના બદલે ગ્રુપ એ અથવા ગ્રુપ એ બી પસંદ કરી શકશે. જોજો, અહીંયા ગ્રુપ એના બદલે ગ્રુપ બી નથી કીધું, ગ્રુપ બીના બદલે ગ્રુપ એ અથવા ગ્રુપ એ બી, કેમ કે બી તો એને હતું જ, બરાબર છે. એ રેગ્યુલર એટેન્ડન્સ આપેલી છે, એટલે કે રેગ્યુલર એ પ્રેક્ટિકલ બાયોલોજીના જ એને કરેલા છે, એટલા માટે ગ્રુપ બીનો વિદ્યાર્થી ગ્રુપ એની પરીક્ષા આપી શકશે. બીજી વસ્તુ, અહીંયા આ પણ એક મહત્ત્વની બાબત છે જે હાલમાં જ વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર સાયન્સમાં હશે એને પણ લાગુ પડે છે. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી પ્રથમ સત્રના અંત સુધીમાં અથવા તો બીજા સત્રના અંત સુધીમાં એ એવું વિચારે કે ગ્રુપ એ હોય અથવા એને ગ્રુપ બી રાખેલું છે અથવા અત્યારે એને ગ્રુપ એ બી છે, એમાંથી કોઈ પણ ગ્રુપ બદલી ધોરણ અગિયારનો અભ્યાસ કરી શકશે. એને અડધેથી એમ થાય કે મારે ગ્રુપ બી રાખવું છે, ગ્રુપ એમાં ભણતો તો ગ્રુપ બી રાખવું છે ધોરણ અગિયારની અંદર જ, તો એ રાખી શકશે. એટલે કે ધોરણ અગિયારમાં એ ફેરફાર કરી શકશે. એ સિવાય પણ બીજો સુધારો છે, તમે જોઈ શકો છો અહીંયા, જો કોઈ વિદ્યાર્થી ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહ ગ્રુપ એ અથવા ગ્રુપ બી અથવા ગ્રુપ એ બી સાથે ઉત્તીર્ણ થયો હોય, અગિયારમું પૂરું થઈ ગયું, એને ગ્રુપ એ રાખ્યું અને એને એમ થાય હવે બારમામાં મારે ગ્રુપ બી રાખવું, તો બારમામાં ગ્રુપ બી રાખી શકશે. પણ બારમામાં તમે ગ્રુપ એની પરીક્ષા આપેલી હોય અને પછી બાયોલોજીની પરીક્ષા આપવા માંગતા હોય તો તે શક્ય નથી. અગિયારમા ધોરણમાં તમે બી ગ્રુપ રાખેલું છે તો એ રાખી શકશો, એ ગ્રુપ રાખેલું છે તો બારમામાં તમારે બી રાખવું હોય તો રાખી શકશો. કોઈ પણ ગ્રુપ પસંદ કરી અભ્યાસ કરી શકશે. આ લાગુ પડે છે અત્યારે હાલમાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાનાર પરીક્ષામાં જે ઉમેદવાર હાજર રહેવાના છે એના માટે પણ લાગુ પાડી શકાશે. બરાબર? હાલમાં જો વિદ્યાર્થીઓ ગ્રુપ એની પરીક્ષા, બીનો વિદ્યાર્થી હોય અને એને આ જ ફેબ્રુઆરીમાં ગ્રુપ બી એની પરીક્ષા એટલે કે મેથની પરીક્ષા આપવી હોય તો તમે જે ફોર્મ ભરેલું છે એમાં સુધારો કરી અને તમે ક શાખામાં રૂબરૂમાં જમા કરાવી શકો છો છ એક બે હજાર પચીસ સુધી. વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાના સમાચાર છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એ એ ગ્રુપ રાખવું ને એવું હતું. અહીંયા આ જે આપણે નિયમોની ચર્ચા કરેલી છે એ જ નિયમો અહીંયા રિપીટ કરેલા છે કે ગ્રુપ બી સાથે ઉત્તીર્ણ થયેલ ઉમેદવાર ઈચ્છે તો અથવા તેના પછીની પરીક્ષામાં શું આપી શકશે? મેથની પરીક્ષા એટલે કે ગણિત વિષયની પરીક્ષા આપી શકશે, જે આપણે ચર્ચા કરેલી છે એ જ એ જ નિયમો અહીંયા આપેલા છે. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, હજુ કોઈ પણ તમને કન્ફ્યુઝન હોય, પ્રશ્ન થતો હોય તો કોમેન્ટ જરૂર કરજો, એના આપણે સોલ્યુશન આપીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.